અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર ભયાનક અકસ્માત, હાઇવા ટ્રક કાર પર પલટી. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર ખરોડ ચોકડી પાસે ગત મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો. સાડા અગિયાર વાગ્યાની આસપાસ એક હાઇવા ટ્રક અચાનક નિયંત્રણ ગુમાવી કાર પર પલટી ગયો, જેના કારણે કારને ભારે નુકસાન પહોંચ્યું. અકસ્માત સમયે કારમાં એક દંપતી સવાર હતું. ઘટનાના તુરંત બાદ કારમાં સવાર મહિલા હેમખેમ બહાર નીકળી આવી, જ્યારે કાર ચાલક કારના કાટમાળમાં ફસાઈ જતા પરિસ્થિતિ વધુ ગંભીર બની. તાત્કાલિક રેસ્ક્યુ ટીમ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી શરૂ કરી. ક્રેનની મદદથી લગભગ દોઢ કલાકની જહેમત બાદ કાર ચાલકને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મળી. રેસ્ક્યુ ટીમની ઝડપ અને સમયસર કામગીરીના કારણે દંપતીના જીવ બચી ગયા હતા. અકસ્માતમાં બંનેને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જેને પગલે નજીકની સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના કારણે નેશનલ હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. જોકે પોલીસ અને તંત્રની કામગીરીથી ટ્રાફિક વ્યવસ્થા બાદમાં પુનઃ સુચારુ કરાઈ હતી.